આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasavaનો જેલવાસ લંબાયો હોવાની વિગતો અત્યારે મળી રહી છે. તો Chaitar Vasavaના વકીલો કે કોર્ટ રૂમની કામગીરી આગળ એ અગડા જે છે તે રહેવાના છે. તો આજે હાઈકોર્ટમાં જામીન અરજીની એ સુનાવણી હતી.
ગુજરાત હાઈકોર્ટના શરણે અનેક વખત આ મામલે એમની જે જામીન અરજી છે તેની સુનાવણી હાથ ધરવામાં આવી છે. આ મામલે તેમની સુનાવણી એ ગુજરાત હાઈકોર્ટમાં થઈ છે. પેલા સરકારી વકીલે ટાઈમ માગ્યો, બાદમાં એ ઉગ્ર દલીલો થઈ, ઉગ્ર દલીલો બાદ એ જે સુનાવણી હતી એ ટળી હતી. એટલા માટે ક્યાંક ને ક્યાંક Chaitar Vasavaને હજી પણ જેલવાસ ભોગવવો પડશે. હજી સત્તાવાર કઈ તારીખે આ મામલે સુનાવણી હાથ ધરવામાં આવશે ગુજરાત હાઈકોર્ટમાં? Chaitar Vasavaના જે ભૂતકાળના એ ગુનાઓ છે તેમના આધારે તેમને ફરીથી જેલમાં યથાવત રાખવામાં આવે છે કે પછી તેમની જામીન અરજી ઉપર છૂટા કરવામાં આવે છે?
વકીલોની હડતાલના કારણે આજે સુનાવણી નહીં થાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે અને ખાસ કરીને Chaitar Vasava કે જેની જામીન અરજીને લઈને આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. કેટલાય લાંબા સમયથી Dediyapada ના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના દિગ્ગજ ગણાતા નેતા કે જે જેલમાં છે અને તેની જામીન અરજી વારંવાર જે છે તે નામંજૂર થઈ રહી હતી, તેવા આજે પણ એવા સમાચાર હતા. આજે સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવી હતી. જોકે એ સમયના એક સમાચાર મળી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના એક નેતા પર માર મારવાનો ગંભીર આરોપ એ Chaitar Vasava ઉપર હતો. ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે તેમની ધરપકડ કરી હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasavaનો જેલવાસ લંબાયો હોવાની વિગતો અત્યારે મળી રહી છે. તો બીજી તરફ વકીલોની હડતાલના કારણે આજે સુનાવણી નહીં થાય, આ પ્રકારની વિગત અત્યારે મળી રહી છે. સાથે જ Chaitar Vasavaના વકીલો કે કોર્ટ રૂમની કામગીરી આગળ એ અગડા જે છે તે રહેવાના છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ખાસ કરીને ધારાસભ્ય Chaitar Vasavaને હજુ પણ એ જેલમાં રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો બીજી તરફ ગુજરાત હાઈકોર્ટના વકીલોની એ હડતાલ જે છે તેના કારણે જે Chaitar Vasava કે જેની જામીન અરજીની જે સુનાવણી જે હાથ ધરવામાં આવવાની હતી તે નથી ધરવામાં આવી. વકીલો આજે કોર્ટના કામથી એ અગડા રહેવાના છે. આજે હાઈકોર્ટમાં જામીન અરજીની એ સુનાવણી હતી અને જે વકીલો જે છે તેની એ હડતાલના કારણે Chaitar Vasava જે છે તેની મુશ્કેલીમાં વધારો થયો છે. Chaitar Vasavaને પણ હજુ પણ જેલમાં રહેવું પડે તેવી સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. કેટલાક સમયથી Chaitar Vasava જે છે તે વિવાદમાં આવ્યા હતા. ત્યારબાદ તેમના ઉપર એક ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદ આધારે પોલીસે એમની ધરપકડ કરી હતી. Dediyapada થી એમને રાજપીપળા લઈ જવામાં આવ્યા હતા. અલગ અલગ જે ત્યાંની જે સ્થાનિક કોર્ટો છે તેની અંદર એ આખો મુદ્દો જે છે તે સામે આવ્યો હતો અને ત્યારબાદ જે આખી ઘટના છે તેમાં અલગ અલગ નવા ચહેરાઓ, અલગ અલગ નવા વળાંકો જે છે તે આવી રહ્યા હતા. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, ઘણા લાંબા સમયથી Chaitar Vasava કે જે જેલમાં છે એમની જામીન અરજીની આજે સુનાવણી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક વકીલોની હડતાલના કારણે એ જામીન અરજી ન થઈ શકી અને હવે વધુ એ chaitar vasava છે તેને જેલમાં રહેવું પડશે?
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો Dediyapada ના ધારાસભ્ય chaitar vasava એ છેલ્લા 1.5 મહિના ઉપરથી એ જેલના છે, vadodara jailમાં બંધ છે. અને વાત કરવામાં આવે તો જ્યારે એ એટીવીટીની બેઠક એ તાલુકા કક્ષાએ યોજાઈ હતી પ્રાંત અધિકારીની હાજરીમાં, ત્યાં ભારતીય જનતા પાર્ટીના sanjay vasava સાથે champa vasava સહિતના નેતાઓ હાજર હતા અને સામે પક્ષે chaitar vasava એ વિસ્તારની રજૂઆતો કરવા ત્યાં બેઠકમાં ગયા હતા અને સાથે જ બેઠકમાં વાતચીત કરતા ઉગ્ર વાતાવરણ થયું હતું. બંને વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને બાદમાં એ છૂટો ગ્લાસ મારવાની જે વાત સામે આવી હતી ત્યારબાદ ફરિયાદ દાખલ થઈ. ફરિયાદ બાદ એ 5 જુલાઈના દિવસે એ ફરિયાદના આધારે પોલીસે chaitar vasavaની ધરપકડ કરી. ધરપકડ બાદ તેમને vadodara jailની અંદર એ બંધ રાખવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એ અત્યારે ગુજરાત હાઈકોર્ટના શરણે અનેક વખત આ મામલે એમની જે જામીન અરજી છે તેની સુનાવણી હાથ ધરવામાં આવી છે. Chaitar Vasavaની જો વાત કરવામાં આવે તો એ આદિવાસી વિસ્તારના એ અનેક પ્રશ્નોને લઈ હંમેશા અવાજ ઉઠાવતા હોય છે, પણ જ્યારે અત્યારે તેઓ જેલમાં બંધ છે ત્યારે તેમના સમર્થકો દ્વારા ઉગ્ર વિરોધ પણ કરવામાં આવે છે અને સાથે જ એ ગુજરાત હાઈકોર્ટમાં એ સુનાવણી તેમની ચાલી રહી છે. અત્યારે વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં લગભગ 3થી 4 વખત આ મામલે તેમની સુનાવણી એ ગુજરાત હાઈકોર્ટમાં થઈ છે. પેલા સરકારી વકીલે ટાઈમ માગ્યો, બાદમાં એ ઉગ્ર દલીલો થઈ, ઉગ્ર દલીલો બાદ એ જે સુનાવણી હતી એ ટળી હતી ને બાદમાં 15 તારીખ આપવામાં આવી હતી. ત્યારબાદ 15 તારીખે પણ એ સુનાવણીમાં Chaitar Vasavaનો કોર્ટનો સમયગાળો છે એ પૂર્ણ થઈ જતા તેમને ફરીથી તારીખ પડવામાં આવી હતી. તારીખ બાદ હવે જ્યારે 28 ઓગસ્ટ એટલે કે આજે એ Chaitar Vasavaની જામીન અરજી ઉપર સુનાવણી હતી ત્યારે એ કોર્ટની અંદર એ કામકાજ બંધ હોવાથી, વકીલો એ આ કામથી દૂર રહેવાના હોવાથી હડતાલ હતી, એટલા માટે ક્યાંક ને ક્યાંક Chaitar Vasavaને હજી પણ જેલવાસ ભોગવવો પડશે. હજી સત્તાવાર કઈ તારીખે આ મામલે સુનાવણી હાથ ધરવામાં આવશે ગુજરાત હાઈકોર્ટમાં તે હજી સુધી આવ્યું નથી. પણ જ્યારે હવે ફરીથી Chaitar Vasavaના જામીન અરજીને લઈ કોર્ટ દ્વારા જે સુનાવણી કરવામાં આવશે ત્યારે ખબર પડશે કે Chaitar Vasavaના જે ભૂતકાળના એ ગુનાઓ છે તેમના આધારે તેમને ફરીથી જેલમાં યથાવત રાખવામાં આવે છે કે પછી તેમની જામીન અરજી ઉપર છૂટા કરવામાં આવે છે.
કૃણાલ, એક વાત એ પણ સમજવી છે કે ઘણા લાંબા સમયથી chaitar vasava કે જે જેલની અંદર બંધ છે, સાથે જ જે કહી શકાય કે મનરેગા કૌભાંડને લઈને પણ એમણે કેટલીક વાતો કરી હતી, કેટલાક કૌભાંડના એ પુરાવા સાથે એમણે વિડીયો પણ બનાવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી કે જેમણે પણ ગંભીર આરોપ લગાવ્યા હતા કે chaitar vasava ખોટું બોલી રહ્યા છે, એ માટે થઈને એમને જેલમાં જવું પડે છે, વારંવાર જેલમાં જવું પડે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, જે નેતાઓ છે, એ પણ એમની ઉપર ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા હતા.
ભાવિક, એ રાજકીય મુદ્દો છે. રાજકીય રીતે સૌ પાર્ટીના નેતાઓ હોય બીજી પાર્ટી ઉપર આક્ષેપો કરતા હોય, સામે ભારતીય જનતા પાર્ટીમાંથી મનસુખ વસાવા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના એ વિસ્તારના બીજા અન્ય નેતાઓ હોય, સામ સામે જ્યારે ભ્રષ્ટાચારની કે વિસ્તારના મુદ્દાઓની વાત આવે ત્યારે એકબીજાની પાર્ટી ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરતા હોય છે.
પણ આ જે સુનાવણીની વાત છે, ન્યાયપાલિકા અને ભારતની બંધારણની જે કલમો છે તેના આધારે ન્યાય થતો હોય છે. આમાં એ ભૂતકાળના એ આક્ષેપો થયેલા એ માન્ય નથી રાખવામાં આવતા. અહીંયા માત્ર એમની ઉપર લાગેલા ભૂતકાળના 19 જેટલા કેસો છે અને સાથે જ વન વિભાગના અધિકારીને ગાળો દેવી અને મારવા જેવા એ ગંભીર કલમો તેમના ઉપર લગાડવામાં આવી હતી. તેમાં પણ chaitar vasava એ ભૂતકાળમાં જેલવાસ ભોગવી ચૂક્યા છે. અને હવે જોવાનું એ છે કે આ કેસની અંદર Chaitar Vasavaના વકીલ અને સામે સરકારી વકીલ કઈ રીતની દલીલો કરે છે અને એ દલીલના આધારે એ ન્યાયપાલિકા એ કેવો ન્યાય કરે છે, કોની તરફે ન્યાય આવે છે. જ્યારે એ સુનાવણી હાથ ધરવામાં આવશે અને સુનાવણી બાદ જ્યારે ચુકાદો સામે આવશે ત્યારે ભાવિક ખબર પડશે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે chaitar vasava કે જેની મુશ્કેલીમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે, સાથે સાથે એમના જે સમર્થકો છે તેના દ્વારા પણ એ મુખોટા પહેરી અને એ કહી શકાય કે એમને સમર્થન આપતા જોવા મળ્યા હતા એક સમયે. સાથે Chaitar Vasavaને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાની વાત એ Chaitar Vasavaના સમર્થકો છે તેના દ્વારા કરવામાં આવતી હતી. તો બીજી તરફ સૌથી મોટી વાત એ કે જે Dediyapada ના ધારાસભ્ય chaitar vasava છે કે એમનો આ જેલવાસ પહેલી વખત નથી, આની પહેલા પણ અનેક વખત એ જેલમાં ગયા છે અને જ્યારે જેલમાંથી એ છૂટે છે ત્યારે એમના જે સમર્થકો છે તે બહોળી સંખ્યામાં એમનું સ્વાગત કરવા માટે પહોંચી જતા હોય છે. ત્યારે જ્યારે આખી આ ઘટના સર્જાય છે તેની અંદર જ્યારે એમને જેલમાં લઈ જવામાં આવ્યા હતા, એ પોલીસ સ્ટેશનથી બહાર પોલીસ એને પકડીને લઈ જતી હતી, તે દરમિયાનના પણ જે દ્રશ્યો સામે આવ્યા હતા કે જેની અંદર Chaitar Vasavaને લઈ જતી એ જીપની આગળ લોકો ત્યાં ઊભી ગયા હતા, નહોતા લઈ જવા દેવા હતા, એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે પોલીસ જે છે તેમના દ્વારા પણ એ લોકોને સમજાવવાના પ્રયત્ન કરીને ત્યાંથી છેટા કર્યા હતા. તો બીજી તરફ સૌથી મોટો સવાલ અહીંયા એક ઊભો થઈ રહ્યો છે કે લગભગ 1.5થી 2 મહિના જેટલો સમય થઈ ગયો છે chaitar vasava જેલની અંદર છે, આરોપ પ્રતિ આરોપો જે છે તે લાગી રહ્યા છે, તો અમુક નેતાઓ જે છે તે એમના સમર્થનમાં પણ આવી રહ્યા છે, પરંતુ જે જામીન અરજીની જે સુનાવણી હતી એ આજે ન થઈ શકીને હજી વધુ chaitar vasava છે તેને જેલમાં રહેવું પડશે.